હજુ ઉનાળાની શરૂઆત પણ નથી થઈ ત્યાં તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં પીવાના પાણી માટે મહિલાઓ આંદોલન કરવા મજબૂર બની છે. તો વધુ મહિલાઓ દ્વારા એક રોડ રસ્તા પર ચક્કાજામ કરી આવ્યો હોવાનું સામે આવ્યું છે. ધોરાજી શહેરમાં પીવાના પાણીનો પ્રશ્ન માથાના દુખાવા સમાન બન્યો છે. ધોરાજી અને જામકંડોરણાને પીવાને પૂરું પાડતો ડેમ ફોફળ ફૂલ હાલ ભરેલો છે, પણ નગરપાલિકાના તંત્રની અણાવડતને કારણે ધોરાજીની આમ જનતા ત્રાહિમામ થઈ ઉઠી છે. ધોરાજીના ઘણા વિસ્તારોમાં આજે પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. તો છેલ્લા 10-10 દિવસ થયા બાદ પણ લોકોને પાલિકા દ્વારા પાણી વિતરણ થતું નથી, જેને લઈ લોકો ટેન્કર રાજનો સહારો લેવા મજબૂર બન્યા છે. તો વધુ રૂપિયા ખર્ચ કર્યા બાદ પણ સમયસર પાણી મળતું ન હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે ગતરોજ ધોરાજી તાલુકાના રાધાનગર વિસ્તારની મહિલાઓ દ્વારા રોડ રસ્તા પર ચક્કાજામ કરવામાં આવ્યું હતું, જે બાદ ઘટનાને લઈને પોલીસ તંત્ર દોડતું થયું હતું. તો મામલો થાળે પડ્યા પછી ગતરોજ બપોર બાદ ફરી તાલુકામાં આવેલ જેમાં ઓપી ટાવર અને અંધારિયાવાડ વિસ્તારની પણ મહિલાઓ દ્વારા પાણીના પ્રશ્ને નગરપાલિકા કચેરીએ પહોંચી હતી. જોકે ત્યાં પણ કોઈ સહકાર ન મળતા મહિલાઓ ચક્કાજામ કરવા માટે મજબૂર બની હતી. ત્યારે મહિલાઓના ચક્કાજામ કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી આવ્યા હતા. તો ફરી પાછું પોલીસ તંત્ર પણ એકવાર દોડતું થયું હતું. ત્યારે આમ ધોરાજી શહેરમાં એક જ દિવસમાં પાણીની સમસ્યાને લઈને બે વિસ્તારની મહિલાઓ દ્વારા અલગ અલગ જગ્યાએ રોડ રસ્તા જામ કરી તાત્કાલિક ધોરણે નિયમિત પાણી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ યાસ્મીન અલી શેખ છે.
બેન, કયા વિસ્તારમાંથી આવો છો? કેટલા દિવસે પાણી આવશે?
ઓપીટી ટાવર ને અંદર સાઈડ નીચે આવે છે. અમે પાણીના અંદરમાં બહુ એટલે બહુ જ અમને તકલીફ છે. 10 દિવસ થયા, હજી બી પાણી દેવામાં નથી અમારતા. પાણી બી દે છે તો નાળીનું પાણી દે છે અમને. એમાં તો સાહેબ જવાબ દેતા નથી. અમે આવ્યા ભેગી તો સાહેબ ભાગી ગયા. અમારે ક્યાં જાવ હવે? હવે એકાત્ર પાણીની ખાસ ખાસ વિનંતી છે તમને સાહેબ.
શું માંગણી તમારી?
અમારે ટાંકા ગાળો કરો, આંગણે આંગણે ટાંકા લગાડો તો તમારી વિનંતી, એટલે પાણી આવે એ વિનંતી છે અમારી. ના, આંગણે બપોરને પાણી, રાત બે અડધી રાતે તો પાણી આપે છે.
નજમાબેન.
શું કયા વિસ્તારમાં શું તકલીફ છે?
અંધારિયાવાડમાંથી. અમને પાણીની તકલીફ છે ભાઈ. અમને એ 10 દિવસથી પાણી આવ્યું નથી અમારા ઘરે, ને અમને પાણીના ટાંકા કા નખાવી દે બધી જગાએ, જગા જગા ઉપર બસ, ને એક હાથે પાણી દે અમને ભાઈ.
નગરપાલિકાએ શું કીધું?
તો એ કોઈ જવાબ દેતા નથી અમને. સમજ્યા? સાહેબ વયા ગયા છે, ભાગી જાય છે. અમે આવીએ છે તો.
શું તમારી માંગણી છે?
અમને બસ ઈ પાણી ને પાણી જોઈએ ભાઈ એક હાથે, બીજું કાંઈ નથી જોતી અમને બસ.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સામાજિક કાર્યકર. આજે ધોરાજીની અંદર છેલ્લા 15 થી 20 દિવસથી પાણી વિતરણ ખોરવાયું છે, ત્યારે આ વિસ્તારના ધારાસભ્યશ્રીને ધોરાજીની જનતાએ ખોબલે ને ખોબલે મત આપીને વિસ્તારના ધારાસભ્ય બનાવ્યા છે. ત્યારે આજે ધોરાજીની જનતા પાણી વગર તડપી રહી છે, ત્યારે લોકોને રોડ ચક્કાજામ કરવાની ફરજ બને છે, કારણ કે જીવનની જરૂરિયાત વસ્તુ જે પાણી છે, જો પાણી જ લોકોને ન મળે તો લોકોને ના છૂટકે કાયદો હાથમાં લઈને રોડ બંધ કરવાની મહિલાઓએ જરૂર પડી છે. ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય છે, ચૂંટણી પછી ગાયબ થઈ ગયા છે. તેને મારે કહેવું છે સામાજિક નાગરિક તરીકે કે જે પાયાની જરૂરિયાત પાણી છે, જો નગરપાલિકા દ્વારા પાણી પૂરું પાડવામાં ન આવતું હોય તો ધારાસભ્ય જવાબદાર નાગરિક છે, જવાબદાર એક ચૂંટાયેલા સદસ્ય છે અહીંથી ધારાસભ્ય તરીકે, તો તાત્કાલિક એક્શન લઈ અને પાણી વિતરણ લોકોને રોજ એક કાતરે એક કાતરે મળે એવા પગલાં લેવા જોઈએ.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.